jayswaminarayan. ભારતીય સંસ્કૃતિના ચાર ધામ, ચાર પુરી અને ચાર સરોવર, એની યાત્રાનું અતિ મહિમા વર્ણન કરવામાં આવ્યો છે. જ્યારે ચારધામ યાત્રા પ્રવાસની અંદર અમે દર્શન માટે નીકળ્યા છીએ, ત્યારે એક પછી એક તીર્થસ્થાનોના દર્શન કરતાં કરતાં કેરળ રાજ્યમાં આવેલ એવા ગુરુવાયુર તીર્થના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મુખ્ય દરવાજા ઉપર તમે અતિ નયનરમ્ય કલાકૃતિ એને જોઈ શકો છો કે ઘણી ઘણી એવી કલાકૃતિઓ એમાં કંડારાયેલી છે. બાજુમાં જ તમે જોઈ શકો છો મંદિરની આગળના ભાગમાં સરસ મજાનો સોનાનો ઝૂલો ત્યાં રાખવામાં આવ્યો છે. મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરવા માટેનો આ મેન દરવાજો છે. ગુરુવાયુર ભગવાનનું મંદિર, સોનાનો ઝૂલો તમે સરસ રીતે જોઈ શકો છો. એના ઉપરથી ખ્યાલ આવે કે અહીંયા લાખો માણસોની મનોકામના પરમાત્મા દામોદર એ પૂર્ણ કરતા હશે કે જેની સુવર્ણ તુલા, રજત તુલા કે સાકર તુલા થતી હશે તો જ આટલો મોટો ઝૂલો અહીંયા રાખવામાં આવ્યો હોય. ગામડાની સંસ્કૃતિની અંદર પહેલાંના જે મકાનો હતા એ રીતે અહીંયા મંદિરના દેરાઓ એના છત જોવા મળે છે અને વિજય સ્તંભ સોનાનો એને તમે નિહાળી શકો છો. સાઉથના નિયમ પ્રમાણે કોઈ પણ મંદિરની અંદર video શૂટિંગ કરવાની સખત મનાઈ હોવાથી ક્યાંય પણ video શૂટિંગ કરાતો નથી અને જે થાય એ કોઈ પણ નિમિત્તે કોઈને આડા રાખી અને આ શૂટિંગ લેવામાં આવે છે. પ્રવેશ કરતાં જ અનેક સ્તંભો બંને બાજુ છવાયેલા છે અને એ સ્તંભો ઉપર આપણા જે 24 અવતારો, એ 24 અવતારોની મૂર્તિઓ કંડારાયેલી છે, જેના આપણે સરસ રીતે દર્શન કરી શકીએ છીએ. અતિ નયનરમ્ય કલાકૃતિથી રંગબેરંગી રંગની અંદર અલંકૃત એવી પરમાત્માની મૂર્તિઓ એની પણ કલાકૃતિ અહીંયા જોવા મળે છે. તમે જે નિહાળો છો એ ગેટના ઉપરનો છતનો ભાગ છે. વિશાળ સ્તંભો છે, સરસ મજાના ફૂલોથી રંગોળીઓ અને તમે આ જે જોઈ શકો છો અનેક નર્તકીઓ અપ્સરાઓની જેમ જાણે ઊભી હોય એવી અહીંયા કલાકૃતિ છે. મંદિરનું ગર્ભગૃહ, એની જે દિવાલો એના પર કૃષ્ણ પરમાત્મા કહેતા દામોદર ભગવાન, જે ભાગવતનું ધબકતું હૃદય કહેવાય એવો દશમ સ્કંદ, એ દશમ સ્કંદના તમામ લીલા ચરિત્ર એ અહીંયા ચિત્રકામની અંદર પેન્ટર કરવામાં આવ્યા છે. ગુરુવાયુરમાં પાછળના ભાગમાં જ વિશાળ સરોવર આવેલું છે, જેને નીલકમલ સરોવર પણ કહેવામાં આવે છે.
આ સરોવરની સાથે જ ગુરુવાયુર એની કથા સંકળાયેલી છે કે ભગવાન કૃષ્ણ પરમાત્મા એની બે કથાઓ જાણવામાં આવે છે કે જ્યારે આ લોકની અંદર લીલા સંકેલવાની હતી અને સમુદ્રને આજ્ઞા કરી કે તું દ્વારિકાને ડૂબાડી દે છે, અને એ વખતે પરમાત્મા એ પ્રભાસ ક્ષેત્રની અંદર ગયેલા અને પ્રભાસ ક્ષેત્રની અંદર જતાં જ પરમાત્માએ બૃહસ્પતિ દેવગુરુ એમણે આજ્ઞા કરી કે ગુરુદેવ, તમે દ્વારિકાની અંદર મારા માતા પિતા દ્વારા પૂજાતી જે મૂર્તિ છે એને અહીંયા લઈ આવો. હવે જનાર્દન ભગવાનના મંદિર તરફ જઈએ છીએ, પરંતુ ગુરુવાયુર એનો ઇતિહાસ આપણે જાણીશું. બૃહસ્પતિ જ્યારે દ્વારિકાની અંદર પહોંચ્યા ને એ જ વખતે દ્વારિકામાં સમુદ્રએ પોતાની લહેર ફેલાવી દીધી હતી, કે ડૂબી ગઈ હતી. પોતાની યોગ શક્તિ દ્વારા બૃહસ્પતિ એમણે એ મૂર્તિને લીધા અને એમ કહેવાય કે એ મૂર્તિ ભગવાન વિષ્ણુએ પિતામહ બ્રહ્માને આપેલા હતા અને એ પિતામહ બ્રહ્મા એમણે આ મૂર્તિ એ ભગવાન કૃષ્ણને આપેલા અને એ પૂજાતા હતા. ફરતા ફરતા આ મૂર્તિને ક્યાં સ્થાપના કરવી, વાયુદેવની સહાયતાથી જે સ્થળે અત્યારે ગુરુવાયુર છે એ જ જગ્યાએ આવ્યા અને ત્યાં ભગવાન શિવ અને મા પાર્વતીનો મેળાપ થયો અને ત્યારે ભગવાન શિવ એમણે મૂર્તિની અહીંયા જ સ્થાપના કરવાનું કહ્યું. એટલે બૃહસ્પતિએ શિવની વાતને માન્ય રાખી અને ગુરુવાયુર ક્ષેત્ર જ્યાં આવેલું છે એ જગ્યાએ એ પરમાત્માના મૂર્તિને સ્થાપન કર્યા. ગુરુ કહેતા બૃહસ્પતિ અને વાયુ કહેતા વાયુદેવ બંનેએ સ્થાપના કરી, એટલે એને ગુરુવાયુર કહેવામાં આવે છે. હવે આપણે ભગવાન જનાર્દન કહેતા વર્કલા નામથી જેને ઓળખવામાં આવે છે એના દર્શન કરવા માટે જઈએ. એક વાત ખાસ કહેવાની રહી ગઈ કે ગુરુવાયુરની અંદર ખુલ્લા મસ્તકે જ બહેનોને પ્રવેશ આપવામાં આવે છે અને વર્ણી વેશે મહારાજ અહીંયા પધારેલા છે અને મંદિરના ગેટમાં બે હાથીના દાંત સચવાયેલા છે. જનાર્દન ભગવાન એનો મંદિરના પાછળનો ભાગ આ છે, બે દરવાજાઓ છે, એ પાછળના ભાગ ઉપર બહેનો સરસ રીતે ગોઠવાઈ ગયા છે, જેને તમે જોઈ શકો છો. અનેક રસ્તાઓને નિહાળતા નિહાળતા અમે જ્યારે આ મંદિરોના દર્શન કરવા માટે જઈએ તો એ જનાર્દન ભગવાન બરોબર બપોરનો સમય હતો, પરમાત્મા પોઢેલા હતા અને એ વખતે અમે દર્શન કરવા માટે પહોંચ્યા. સરસ પરમાત્માનું નયનરમ્ય મંદિર છે. મંદિરની અંદર રામકૃષ્ણ માં જાનકી એના મૂર્તિના તમે દર્શન કરી શકો. અહીંયા તો ભગવાન વિષ્ણુની સાથે શ્રીદેવી અને ભૂદેવી એમના મૂર્તિ છે.
એકવાર એમ કહેવાય કે બ્રહ્માજી એ પૃથ્વી પર યજ્ઞ કરવા માટે ઉતર્યા અને એ વખતે એમણે જે આ જનાર્દનની ભૂમિ અત્યારે તમે જે જોઈ શકો છો એ જનાર્દન મંદિરમાં આવેલ પ્રસાદીનો કૂપ છે, કહેતા કૂવો છે, અને એ કૂવાના કાંઠે નીલકંઠ વર્ણી રૂપે મહારાજ બિરાજમાન થયેલા છે. આ કૂવાનું જળપાન ભગવાન વર્ણિરાજે કરેલું છે અને આ કૂવામાંથી સામેની સાઈડ એક મોટો કુંડ આવેલો છે. એ કુંડની અંદર આ કૂવાનું પાણી જાય છે અને એ કુંડમાં કૂવાનું પાણી જાય એનું કારણ કે ત્યાં એક હાથીનું મોઢું, એનો એવો ઇતિહાસ છે કે જ્યારે બ્રહ્મા યજ્ઞ કરવા માટે પૃથ્વી પર આવ્યા અને પોતાનું સર્જન કાર્ય ભૂલી ગયા, એ વખતે ભગવાન વિષ્ણુને આ વાતની ખબર પડી અને બ્રહ્માને યાદ અપાવવા માટે ભગવાન વિષ્ણુ સ્વયં જનાર્દન ક્ષેત્ર કહેતા વર્કલામાં આવ્યા. ભગવાન વિષ્ણુએ વૃદ્ધ પુરુષનું રૂપ લીધું. તમે સરસ મજાના નટરાજના મૂર્તિ જોઈ શકો છો, ગોપુરમ એને પણ નિહાળી રહ્યા છો. વૃદ્ધ પુરુષનું રૂપ લીધું અને યજ્ઞશાળાની અંદર પ્રવેશ કર્યો અને એ વખતે બ્રહ્માની સહાયતા કરનારા બ્રાહ્મણોએ વૃદ્ધ અવસ્થાના રૂપની અંદર રહેલા ભગવાન વિષ્ણુ એનું સન્માન કરી, સત્કાર કરી અને ભોજન આપ્યું. પણ જેટલું ભોજન આપે એટલું ભગવાન જમી જાય, જેટલું ભોજન આપે એટલું ભગવાન જમી જાય અને તૃપ્તિ નથી થતી. એ વખતે બ્રાહ્મણોને આશ્ચર્ય થયું અને બ્રહ્માની પાસે ગયા. બ્રહ્માની પાસે જઈને કહે છે કે જે વૃદ્ધ બ્રાહ્મણ આવ્યા છે આંગણે, એને જેટલું અમે જમણવાર આપીએ છીએ એ બધું ભોજન પોતે ગ્રહણ કરી જાય છે. અને એ વખતે આ વૃદ્ધ માણસ બીજું કોઈ નહીં પણ સ્વયં ભગવાન વિષ્ણુ જ છે એ બ્રહ્માજી ઓળખી ગયા અને તરત જ ભગવાનના દર્શન કરવા માટે સ્વયં પિતામહ બ્રહ્મા એ પધાર્યા. પરંતુ ભગવાન વિષ્ણુ એને આ ભોજનમ જમતા જોઈને, એની ભાષાનો આ શબ્દ છે આ ભોજનમ, બ્રહ્માજીને બહુ આશ્ચર્ય થયું અને ત્યારે બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને આ ભોજનમ જમવાથી રોક્યા અને કીધું કે ભગવાન, તમે તેને જમશો તો પૃથ્વીનો પ્રલય થઈ જશે. તમે જે જોઈ શકો છો એ મંદિરની આખા આજુબાજુ પરિસરમાં કહેતા દિવાલો ઉપર દીપમાળાઓ એની થાંભલીઓ જોવા મળે છે કે અહીંયા દીપમાળાનું અતિ મહત્ત્વ છે. video રેકોર્ડિંગની સાથે સાથે તમે મેઘ ગર્જના પણ સાંભળી રહ્યા છો કે વરસાદની આગાહી હોવાથી રેકોર્ડિંગની અંદર એનો પણ અવાજ એને સાંભળી રહ્યા છો.
ભગવાનને ભોજન જમવાથી રોક્યા અને એ વખતે ભગવાન કહે કે બ્રહ્મા કહે કે તમે એને જમશો તો પૃથ્વીનો પ્રલય થઈ જશે. ત્યારે ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને યજ્ઞ બંધ કરવા માટે કહ્યું અને સૃષ્ટિનું કાર્ય સંભાળવા માટે કહ્યું. તે દિવસથી ભગવાન અહીંયા રોકાયેલા છે અને આજે પણ જનાર્દન ભગવાનના હાથમાં આ ભોજનમ કહેતા એક સરસ મજાનો લાડવો હોય એ રીતે પરમાત્મા જાણે ભોજન ગ્રહણ કરતા હોય એવું સ્વરૂપ એના અહીંયા દર્શન થાય છે. અને અહીંયા એવી માન્યતા છે કે આ હાથ એના કહેતા ભગવાનના મુખારવિંદ તરફ ધીમે ધીમે વધી રહ્યો છે. જે દિવસે જનાર્દન ભગવાન એ આ ભોજનને જમશે એ દિવસે કલયુગની સમાપ્તિ થઈ જશે એવું અહીંયાના પૂજારીઓ કહે છે. સમાપ્તિ થઈ જશે કહેતા પૃથ્વીનો પ્રલય થઈ જશે. અહીંયા અલગ અલગ સ્વરૂપે ભગવાનના દર્શન થાય છે. દિવસની અંદર યાત્રાર્થીઓ દર્શન કરવા માટે જાય તો કોઈને ગોપાલ કૃષ્ણના દર્શન થાય, તો ક્યારેક નૃસિંહ અવતાર રૂપે દર્શન થાય છે, તો ક્યારેક આ ભોજનમ ગ્રહણ કરતા એવા સ્વયં નારાયણ એના પણ દર્શન થાય છે. સમુદ્રની સામે અહીંયા વિશાળ સમુદ્ર આવેલો છે અને વર્ણી સ્વરૂપે મહારાજ આ સમુદ્રની અંદર સ્નાન કરેલા છે. સમુદ્રની સામે ચક્રકુંડ આવેલું છે અને ચક્રકુંડમાંથી 5 ધારા રૂપે ગંગાજી વહે છે. નીલકંઠ વર્ણી અહીંયા પધારેલા છે અને વર્ણી વિશે મહારાજે એ ગંગાજીમાં પણ સ્નાન કરેલું છે. એવું આ જનાર્દન તીર્થ એ અતિ મહત્ત્વનું એ તીર્થ આવેલું છે. રસ્તાઓને નિહાળતા રંગબેરંગી ફૂલો એને નિહાળતા નિહાળતા જ્યારે અમે અમારી યાત્રા પ્રવાસ એને આગળ ધપાવી રહ્યા છીએ ત્યારે ઘડીભર ગાડીને રોકી દેવાનું પણ મન થાય, ઘડીભર video લેવાનું પણ મન થાય. અને સરસ મજાનો તમે જોઈ શકો છો કે સૂર્યોદય થવાની તૈયારી છે. સૂર્યોદય થવાની તૈયારી વખતે એ સૂર્યનારાયણના પ્રતિબિંબો જળ પ્રકાશની અંદર પડતા જાણે કે જળાશયમાંથી સૂર્યદેવ ઉદય થવાના હોય આવા દ્રશ્યો પણ જોઈ શકાય છે. જનાર્દન ભગવાનના દર્શન કરવા માટે જ્યારે અમે ગયા ત્યારે ગોપાલ કૃષ્ણ રૂપે એ પરમાત્માનું દર્શન થયું હતું. આપણને આશ્ચર્ય લાગે કે આવા સ્વરૂપો એ નિત્ય કેમ દર્શન આપતા હશે અલગ અલગ સ્વરૂપે, છતાં પૂજારી લોકો એ રીતના શૃંગાર કરી અને દર્શન પરમાત્માના કરાવે છે.